વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર, વિષય સમાજશાસ્ત્ર, પાઠ નંબર છ, ભારતની મૂળભૂત સામાજિક સંસ્થાઓનો આજનો સાતમો વિડીયો લેક્ચર. એમાં પરંપરાગત જ્ઞાતિ સંસ્થામાં આવેલા પરિવર્તનનું પાંચમું પરિવર્તન, વ્યવસાયની પસંદગી પર અંકુશમાં પરિવર્તન. પરંપરાગત જ્ઞાતિ વ્યવસ્થામાં વંશ પરંપરાગત વ્યવસાયો ચાલ્યા આવતા હતા. તે મુજબ દરેક જ્ઞાતિ નક્કી કરેલા વ્યવસાય જ જ્ઞાતિના સભ્યો કરવાના રહેતા. અન્ય જ્ઞાતિના સભ્યોને તેમાં પ્રવેશ નહોતો. તેમજ પોતાની જ્ઞાતિ સભ્યોને પણ અન્ય વ્યવસાય કરવા પર પ્રતિબંધ હતો. જોકે વ્યાપાર, ખેતી, ખેત મજૂરી, લશ્કરની નોકરી જેવા વ્યવસાયમાં કોઈ પણ જ્ઞાતિ કાર્ય કરી શકતી. આજે ઔદ્યોગિકરણ, શહેરીકરણ, શિક્ષણ, યંત્ર, વૈજ્ઞાનિક ક્રાંતિને લીધે અનેક નવા વ્યવસાયો ઊભા થયા, જેમાં કૌશલ્ય, જ્ઞાન મહત્ત્વના બન્યા. પરિણામે પરંપરાગત વારસાગત વ્યવસાયનું આકર્ષણ ઓછું થયું. એટલું જ નહીં, પરંપરાગત વારસાગત વ્યવસાય પર જીવન નિર્વાહ કરવું અધૂરું બન્યું. વ્યવસાયના મહાજન સંગઠનનું નિયંત્રણ નબળું પડ્યું. આથી વ્યવસાય પસંદગી પરના અંકુશો નાબૂદ થઈ ગયા અને આજે જ્ઞાતિ અને વ્યવસાય વચ્ચેનો સંબંધ નબળો પડ્યો છે. જો વ્યવસાયની પસંદગી પર અંકુશ અને એમાં આવેલું પરિવર્તન. પ્રાચીન સમયમાં જ્ઞાતિ વ્યવસ્થામાં વંશ પરંપરાગત વ્યવસાય ચાલતો હતો. દરેક જ્ઞાતિ પોતાના વ્યવસાય જ કરવાનો રહેતો હતો. અન્ય જ્ઞાતિને એમાં પ્રવેશ નહોતો અથવા અન્ય વ્યવસાય કરવા ઉપર પ્રતિબંધ હતો. આ અમુક અપવાદ હતા. ખેતી, વ્યાપાર, ખેતમજૂરી અને લશ્કરની નોકરીમાં કોઈ પણ જ્ઞાતિની વ્યક્તિ પ્રવેશ કરી શકતી હતી. આધુનિકરણ, શિક્ષણ, શહેરીકરણ, વૈશ્વિકરણના કારણે જ્ઞાન કૌશલ્ય મહત્ત્વના બન્યા, જેને કારણે પરંપરાગત વ્યવસાયનું આકર્ષણ ઓછું થયું અને પરંપરાગત વારસાગત વ્યવસાય પર નિર્વાહ કરવું અઘરું પડ્યું, જેને કારણે જે પ્રાચીન સમયના સંગઠનો નબળા પડ્યા અને પ્રાચીન સમયના અંકુશો નાબૂદ થયા અને ધીમે ધીમે એમાં પરિવર્તન આવવા લાગ્યું. લગ્ન પર પ્રતિબંધમાં પરિવર્તન. પરંપરાગત વ્યવસ્થા જ્ઞાતિ વ્યવસ્થામાં એક પેટા જ્ઞાતિની વ્યક્તિનું બીજા પેટા જ્ઞાતિ વ્યક્તિ સાથેનું લગ્ન પ્રતિબંધ હતું. દરેક પેટા જ્ઞાતિમાં લગ્ન સંબંધનું ક્ષેત્ર પોતાનું જૂથ પૂરતું મર્યાદિત હતું. આંતરલગ્નનો નિયમ મુજબ હતો. જો આ નિયમનો ભંગ થાય તો જ્ઞાતિમાંથી કાઢી મૂકવા સુધી સજા થતી. આધુનિક સમયમાં ઓગણીસો ચોપનમાં સ્પેશિયલ મેરેજ એક્ટ ઓગણીસો પંચાવનમાં હિન્દુ મેરેજ એક્ટ, જ્ઞાતિ અસમર્થ નિવારણ કાનૂન તેમજ શિક્ષણ, ઔદ્યોગિકરણ, શહેરીકરણ અને આધુનિકરણ, લોકશાહીના મૂલ્યને સ્વીકારવાને લીધે જ્ઞાતિ આંતરલગ્ન પ્રથા નબળી પડી છે. હવે આંકડા, ગામનો ગોળ તેમજ પેટા જ્ઞાતિમાં બંધન નાબૂદ થયા છે, પરંતુ પોતાની જ્ઞાતિમાં લગ્ન કરવાનું વલણ ચાલ્યું રહ્યું છે. તેમ છતાં ઉપરોક્ત પરિબળને લીધે આંતરજ્ઞાતીય, આંતરધર્મીય લગ્નનું પ્રમાણ વધતું જાય છે. આમ લગ્ન પરના પ્રતિબંધો નબળા પડવા લાગ્યા. લગ્ન એ આંતરજ્ઞાતિ હતી. એક પેટા જ્ઞાતિનું બીજી પેટા જ્ઞાતિમાં ના સાથેનું લગ્ન ઉપર પ્રતિબંધ હતું. દરેક પેટા જ્ઞાતિના લગ્ન સંબંધનું ક્ષેત્ર પોતાના જૂથ પૂરતું મર્યાદિત હતું અને આંતરલગ્ન સ્પેશિયલ મેરેજ ઓગણીસો ને ચોપનમાં પંચાવનમાં સ્પેશિયલ મેરેજ હિન્દુ એક્ટ ઘડાણો, જેને કારણે શિક્ષણ, ઔદ્યોગિકરણ અને શહેરીકરણથી આ આંતરલગ્નની પ્રથા નબળી પડી અને જેને કારણે બીજી જ્ઞાતિઓમાં, પેટા જ્ઞાતિઓમાં પણ લગ્ન કરતા થયા છે. આમ લગ્ન કરવાનું વલણ ચાલ્યું રહ્યું, પરંતુ આંતરજ્ઞાતીય, આંતરધર્મીય લગ્નનું પ્રમાણ વધતું જાય છે. સામાજિક વર્ગ. વિદ્યાર્થી મિત્રો, આપણે આપણી સામાન્ય વાતચીતમાં બાળવર્ગ, યુવા વર્ગ જેવા શબ્દો, વર્ગ શબ્દનો ઉપયોગ કરીએ છીએ. સમાજશાસ્ત્રીય પરિભાષામાં તે બધા વર્ગો સમાજના રચનાકીય એકમો છે. સંખ્યાત્મક પંક્તિઓ નથી. વર્ગનો સંબંધ દરજ્જા સાથે છે. સમાજની વ્યક્તિઓ જુદી જુદી પ્રવૃત્તિઓ અને વ્યવસાયો કરતી હોવાને લીધે સમાજમાં જુદા જુદા દરજ્જાઓનો ઉદ્ભવે છે. આવા જુદા જુદા વ્યવસાયિક દરજ્જાઓનું એકબીજાની તુલનામાં મૂલ્યાંકન થતું હોય છે. તેમાંથી વર્ગ ઉદ્ભવે છે. વિદ્યાર્થી મિત્રો, આપણે બોલતા હોય છે કે બાળ વર્ગ છે, યુવા વર્ગ છે, સ્ત્રી વર્ગ છે, એવા શબ્દોનું ઉચ્ચારણ થતું હોય. રચનાકીય અને ભાષાકીય સમાજશાસ્ત્રીય સંખ્યાત્મક પંક્તિ નથી. વર્ગનો સંબંધ દરજ્જા સાથે છે. આપણે નવ અ, નવ બ વર્ગ શબ્દ બોલી, ધોરણ તો બંને નવ જ છે, એટલે વર્ગનો સંબંધ દરજ્જા સાથે છે. દરજ્જો એટલે ધોરણ નવ. આમ જુદી જુદી પ્રવૃત્તિ અને વ્યવસાય કરતી હોવાને લીધે સમાજના જુદા જુદા દરજ્જાઓ ઉદ્ભવે છે અને દરેક દરજ્જાઓ એકબીજાની તુલનામાં મૂલ્યાંકન થતું હોય છે.
વર્ગનો અર્થ: દરેક સામાજિક વર્ગ દરજાનું બનેલું જૂથ છે, જે લગભગ સમાન પ્રતિષ્ઠા ધરાવે છે અને એક વર્ગ બીજા વર્ગ કરતાં દરજાની બાબતમાં ઊંચો કે નીચો ગણાતો હોય છે. મેકાઈવર પેજ જણાવે છે કે સામાજિક વર્ગ સમાજનો એવો એક ભાગ છે જે સમાજના બીજા ભાગોથી દરજાના સંદર્ભમાં જુદો પડે છે. સિરોકન જણાવે છે કે સામાજિક વર્ગ સમાજમાં લોકોનો એવો સમૂહ છે જેના સભ્યો વ્યવસાયિક, આર્થિક, રાજકીય દરજાની બાબતમાં સમાન સ્થાન ધરાવે છે. તેથી સામાજિક વર્ગને સમાન સામાજિક દરજ્જો ધરાવતા લોકોના સમૂહ તરીકે ઓળખાવી શકાય. વર્ગનો સંબંધ જીવનશૈલી સાથે છે. વર્ગનો અર્થ: સામાજિક વર્ગ દરજાનું બનેલું એક જૂથ છે. લગભગ સમાન પ્રતિષ્ઠા ધરાવતો એક વર્ગ બીજા વર્ગના દરજાની બાબતમાં ઊંચ નીચનો ગણતો હોય છે. મેકાઈવર અને પેજ જણાવે છે કે સામાજિક સમાજ એવો એક ભાગ છે કે બીજા ભાગમાંથી દરજાના સંદર્ભમાં જુદો પડે છે અને સામાજિક વર્ગ સમાજના લોકોનો સમૂહ છે અને વ્યવસાયિક, આર્થિક અને રાજકીય દરજાની બાબતમાં સ્થાન ધરાવે છે અને આ વર્ગના સામાજિક દરજાના લોકોના સમૂહ તરીકે ઓળખવામાં આવે છે. સામાજિક વર્ગના લક્ષણ. વર્ગ સભાનતા. દરેક વર્ગના સભ્યો પોતે અમુક વર્ગનો દરજ્જો ધરાવે છે તેવી સભ્યતા ધરાવે છે અને તે વર્ગનું મહત્વનું આત્મલક્ષી લક્ષણ છે. આવી વર્ગ સભાનતા અમુક વિશિષ્ટ સંજોગોમાં વ્યક્ત થાય છે. વિદ્યાર્થી મિત્રો, વર્ગ સભાનતા વર્ગનો દરજ્જો ધરાવે છે અને આ સભાનતા ધરાવતા હોય છે. વર્ગનું મહત્વ આત્મલક્ષીપણું હોય છે. ઊંચ નીચનો સ્વીકાર. સામાજિક વર્ગનું મહત્વનું લક્ષણ એ છે કે દરેક વર્ગના સભ્યો એવો સ્વીકાર કરતા હોય છે કે પોતે અમુક વર્ગથી ઊંચા છે અને અમુક વર્ગથી નીચા છે. વર્ગમાં જ્ઞાતિ, પેટા જ્ઞાતિ વિચારતા હોય કે અમે આનાથી ઊંચા, અમે આનાથી નીચા. સમાન સામાજિક દરજ્જો. દરેક વર્ગ સમાન સામાજિક ધરાવતું જૂથ છે, એટલે કે કોઈપણ એક વર્ગના બધા સભ્યો આવક, સંપત્તિ કે મિલકત, વ્યવસાય, શિક્ષણ, રાજકીય દરજ્જો લગભગ સમાન હોય છે. એક જ સામાજિક વર્ગના સભ્યો બીજાની સામાજિક રીતે સમકક્ષ તરીકે જુએ છે. તેમના પારસ્પરિક વર્ગનો અને સંબંધોમાં દરજાની સમાનતા વ્યક્ત થાય છે.
દરેક વર્ગ સમાન દરજ્જો ધરાવતું જૂથ છે. કોઈપણ એક વર્ગ બીજા સભ્યો આવક, સંપત્તિ, મિલકત, વ્યવસાય, શિક્ષણ, રાજકીય લગભગ સમાન હોય છે. આમ એક જ સામાજિક વર્ગના સભ્યો એકબીજાની સામાજિક રીતે સમકક્ષ જુએ છે. આંતરલગ્ન. દરેક વર્ગ ઓછે વત્તે અંશે આંતરવિવાહી જૂથ છે. દરેક વર્ગના સભ્યો સામાન્ય રીતે પોતાના વર્ગમાંથી જીવનસાથીની પસંદગી કરવાનું લક્ષણ ધરાવતા હોય છે. વિદ્યાર્થી મિત્રો, લગભગ બધા જ સમાજના વર્ગ આંતરવિવાહી જૂથ છે. પોતાના જ વર્ગમાંથી પોતે પોતાની જીવનસાથીની પસંદગી કરતા હોય અને આંતરલગ્ન કહેવાય. વર્ગનું એકમ કુટુંબ. વર્ગ એ કુટુંબનો બનેલો સ્તર છે. વર્ગ કોટિક્રમ સંદર્ભમાં કુટુંબ એકમ છે. કુટુંબના બધા સભ્યો સમાન વર્ગ દરજ્જો ધરાવે છે. વ્યક્તિને જન્મથી વર્ગનો દરજ્જો મળે છે. વર્ગનું એકમ કુટુંબ. જન્મેલું બાળક કુટુંબના વર્ગનું સભ્ય બને. કોટિક્રમ સંદર્ભમાં કુટુંબ એકમ છે અને કુટુંબના બધા સભ્યોનો સમાન દરજ્જો ધરાવે છે અને જન્મથી પ્રાપ્ત થાય છે. સમાન જીવનશૈલી. દરેક સામાજિક વર્ગની એક જીવનશૈલી છે. એક વર્ગની જીવનશૈલી બીજા વર્ગથી જુદી પડે છે. એક જ વર્ગના સભ્યો સમાન મૂલ્ય, વલણ અને જીવન પદ્ધતિ ધરાવતા હોય છે. જીવનશૈલી વ્યાપક ખ્યાલ છે, જેમાં મકાન, વ્યવસાય, જીવન કાર્ય, મનોરંજન સાધનો જેવી અનેકવિધ બાબતોનો સમાવેશ થાય છે. કોઈપણ એક વર્ગના સભ્યો આ બધી બાબતોમાં સમાનતા ધરાવતા હોય છે. દરેક સામાજિક વર્ગ પોતપોતાની જીવનશૈલી હોય અને એ જીવનશૈલી એક વર્ગમાંથી બીજા વર્ગની જુદી પડતી હોય. વર્ગના સભ્યો મૂલ્યો, વલણ, જીવન પદ્ધતિ ધરાવતા હોય એનો વ્યાપક ખ્યાલ હોય જીવનશૈલીનો. મકાન, વ્યવસાય, જીવન કાર્ય, મનોરંજનના સાધનોનો પણ સમાવેશ થતો હોય છે. સ્વયંજનિત. સામાજિક વર્ગ સ્વયંજનિત જૂથ છે. સમૂહજીવન, શ્રમ વિભાજન કે જન્મગત તફાવત, સામાજિક વાતાવરણના તફાવત વગેરે સમાજની સામાન્ય લાક્ષણિકતાઓને લીધે કોઈને કોઈ સ્વરૂપના વર્ગ આપોઆપ ઉદ્ભવે છે. તેથી જ વર્ગવિહીન સમાજ શક્ય નથી. સ્વયંજનિત જૂથ છે. સમૂહજીવન, શ્રમ વિભાજન કે જન્મગત તફાવત કે સામાજિક વાતાવરણનો તફાવત વગેરે લક્ષણો કોઈને કોઈ સ્વરૂપે આપોઆપ વર્ગના ઉદ્ભવતા હોય છે. વિદ્યાર્થી મિત્રો, માનવ સમાજ વ્યવસ્થામાં સદીઓથી અસ્તિત્વ ધરાવે છે. તેનું સાતત્ય જળવાઈ રહેવા માનવે વિકસાવેલી સામાજિક સંસ્થાની મહત્ત્વની ભૂમિકા છે.
આ પ્રકરણમાં આપણે લગ્ન, કુટુંબ, જ્ઞાતિ જેવી સામાજિક મૂળભૂત સામાજિક સંસ્થાઓને સમજવાનો પ્રયત્ન કર્યો. લગ્ન, લગ્નના પ્રકાર, હેતુ, કુટુંબનું સ્વરૂપનો પ્રકાર, તેમાં આવેલા પરિવર્તનો, જ્ઞાતિ, જ્ઞાતિના લક્ષણો, જ્ઞાતિમાં આવેલું પરિવર્તન, વર્ગ, વર્ગના લક્ષણોની ચર્ચાને આધારે આ અંગેની સમજણ પ્રાપ્ત થઈ હતી. સમાજશાસ્ત્રમાં વિવિધ સંસ્થાઓના અભ્યાસ માટે ચોક્કસ પ્રકારની પદ્ધતિ અને પ્રયુક્તિ વિકસી છે. સમાજશાસ્ત્રી સંશોધન પદ્ધતિ વિશે હવે પછીના એકમમાં માહિતી મેળવશું. વિદ્યાર્થી મિત્રો, આ પાઠની અંદર આપણે વિકસેલા સમાજની સામાજિક મહત્ત્વની ભૂમિકા, લગ્ન, કુટુંબ, જ્ઞાતિ, સમાજના મૂળભૂત એકમો, લગ્ન, લગ્નના પ્રકાર, કુટુંબ, કુટુંબનો હેતુ, સ્વરૂપ, પ્રકાર, પરિવર્તન, જ્ઞાતિ, જ્ઞાતિના લક્ષણો, વર્ગ, વર્ગના લક્ષણોની આ પાઠની અંદર ચર્ચા કરવામાં આવેલી છે. વિદ્યાર્થી મિત્રો, પાઠ ઘણો બધો લેન્ધી મોટો છે. આમ ભારતની મૂળભૂત સામાજિક સંસ્થાઓ જુદી જુદી કુટુંબની હોય, લગ્નની હોય, વર્ગની હોય, આમ દરેક પ્રકારની ચર્ચાઓ અહીંયા આપણે આજે પૂર્ણ કરીએ. વિદ્યાર્થી મિત્રો, આ પાઠ પરીક્ષા માટે પણ એટલો જ મહત્ત્વનો રહે છે, કારણ કે એમાંથી પૂછાતા પ્રશ્નો સામાજિક વર્ગના લક્ષણોની શક્યતા રહે છે. ત્યાર પછી લગ્ન અને લગ્નના પ્રકારની ચર્ચા, જ્ઞાતિ અને પેટા જ્ઞાતિના પ્રશ્નોની પરીક્ષામાં પૂછાવાની સંભાવના રહેલી છે, એટલે પરીક્ષાની દ્રષ્ટિએ પણ આ પાઠ અતિ મહત્ત્વનો રહે છે. આમ આ પાઠને આપણે અહીંયા પૂર્ણ કરીએ.